નવેમ્બરના અંતમાં ગુજરાતમાં ફરી એકવાર માવઠાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 22 નવેમ્બરથી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ શરૂ થશે. 25થી 28 નવેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરમાં નીચા દબાણનું ક્ષેત્ર સક્રિય થતા ચક્રવાતી પરિસ્થિતિ સર્જાશે અને સીધી અસર ગુજરાત પર પડશે અને ખાસ કરી પૂર્વ તેમજ દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, ડાંગ અને અમરેલી જિલ્લામાં વરસાદની આગાહી છે. વાદળછાયું વાતાવરણ અને ભેજના કારણે ઘઉં તેમજ શાકભાજીના પાકોમાં ફૂગ થવાની શક્યતાઓ છે.
લો પ્રેશર બની રહ્યું છે તે તારીખ 25થી 28માં વાવાઝોડું બનવાની પણ શક્યતા રહેશે અને અરબ સાગરમાં લો પ્રેશર છે તેની અસર ગુજરાતમાં લગભગ થવાની શક્યતા ઓછી છે. પરંતુ તારીખ 2થી 8 ડિસેમ્બરમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં એક મધ્યમ કક્ષાનો પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરની અસર અને પશ્ચિમી વિક્ષોભની અસરના કારણે, સંયુક્ત અસરના કારણે ગુજરાતમાં વાદળવાયુ ક્યાંક ક્યાંક છાંટા પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સુરત, નવસારી, ભરૂચના ભાગમાં છાંટા પડી શકે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, અમરેલીના ભાગોમાં પણ ક્યાંક છાંટા પડી શકે.